અ, મારું નામ સોઢા પરમાર હેમંત છે. હું ટેકનિકલ મેનેજર ઇન સ્કૂલની અંદર અ, કામ કરી રહ્યો છું. Arvalli જિલ્લાની અંદર બેટરી ટેસ્ટનું જિલ્લા કક્ષાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને બે દિવસ ગઈકાલે બા- બહેનો અને આજે ભાઈઓનું આયોજન થયેલું છે, જેની અંદર અ, અ, અંડર ના નવ વર્ષના બાળકો અને અગિયાર વર્ષના બાળકોનો અ, ભાગ લેવામાં આવ્યો છે, જે જિલ્લા અ, જિલ્લા કક્ષાએ ભાગ લઈ રહ્યા છે. તાલુકા કક્ષામાંથી આપણે દરેક તાલુકામાંથી ચોસઠ ચોસઠ બાળકો સિલેક્ટ કરેલા હતા. એ બાળકો આજે અહીંયા આગળ અ, ટેસ્ટ આપવા આવેલા છે અને જે અહીંયાથી સિલેક્ટ થશે જે મેરિટના આધારે એ ઝોન કક્ષાએ ત્યાં આગળ ટેસ્ટ આપવા જશે અને ત્યાંથી જે સિલેક્ટ થશે એ બાળકો ડીએલએસએસની અંદર પસંદગી પામશે અને ત્યાં આગળ સરકારશ્રી દ્વારા જે અ, યોજનાઓ છે, જેમ કે એમને રહેવાની સુવિધાઓ, જમવાની સુવિધાઓ, બા અ, શાળાની ફીસ, એ બધું તમામ સુવિધાઓ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે અને તમામ અ, સુવિધાને બાળકોને લાભ મળે એ હેતુથી આ આયોજન સરકારશ્રી દ્વારા થઈ રહ્યું છે.
મારું નામ પટેલ કેતનકુમાર સુરેશભાઈ. હું કોલવડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સ્કૂલના પ્રવેશ પરીક્ષાની અંદર હું મારી શાળાના પાંચ બાળકોને લઈને અહીં આવ્યો છું. ખરેખર Arvalli જિલ્લાના જે સ્પોર્ટ કક્ષાની જે આજે પ્રવેશ પરીક્ષા જે છે, જેને આપણે બેટરી ટેસ્ટ કહીએ છીએ, એની અંદર હું બાળકોને લઈને આવ્યો છું અને અહીં ખૂબ સારી વ્યવસ્થા છે, જેની અંદર ડીએસઓ સાહેબ પણ અહીં ઉપસ્થિત છે, તમામ અધિકારીઓ, તમામ લોકો અહીં ઉપસ્થિત છે, વોલેન્ટિયર્સ પણ છે. એની અંદર બાળકોને અમે જે લઈને આવ્યા છે એની અંદર ખૂબ સારી વ્યવસ્થા અહીં પૂરી પાડવામાં આવી છે. એની અંદર બાળકો અમે જોઈ શકીએ છીએ, બહાર વાલીઓને પણ બેસવાની વ્યવસ્થા કરી છે, તમામ પ્રકારની સગવડ પૂરી પાડવામાં આવી છે. આવનાર ભવિષ્ય માટે જ્યારે બે હજાર છત્રીસ ઓલિમ્પિકની જ્યારે આપણે યજમાની લઈ રહ્યા છીએ ત્યારે આપણા અહીંના બાળકો, આપણા જિલ્લાના બાળકો જો એની અંદર પ્રદર્શન કરે તો આપણા માટે ગૌરવની બાબત છે. અને એની અંદર આપણો જિલ્લો ખૂબ સારું કામ કરી રહ્યો છે. એની અંદર બાળકોને જે તાલુકા કક્ષાએ જે ખેલ મહાકુંભની અંદર જે બાળકોને ટોપ એઇટ આવે છે તાલુકાની અંદર, એ બાળકોને આ બેટરી ટેસ્ટ આપવા મળે છે અને બાળકો ખૂબ ઉત્સાહથી આની અંદર ભાગ લઈ રહ્યા છે અને ખૂબ સારું આયોજન અમને અહીં દેખાઈ રહ્યું છે. ખૂબ સારી વ્યવસ્થા અહીં બાળકો માટે પૂરી પાડવામાં આવી છે.